જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. અત્યારે આધુનિક સમય ચાલી રહ્યો છે. શિક્ષા પ્રાપ્ત કરવામાં પણ આધુનિકતા આવી ગઈ છે. પ્રાચીન સમયમાં તો ગુરુકુલોની વ્યવસ્થા હતી, પણ અત્યારે કઠિનથી કઠિન શિક્ષા પ્રાપ્ત કરવાના સ્તરો આવી ગયા છે. ગુજરાત બોર્ડ કહીએ, સીબીએસઈ બોર્ડ કહીએ, એવા ઘણા પ્રકારના બોર્ડ આવી ગયા છે. તો એમાં શિક્ષા પ્રાપ્ત કરવાના સ્તરો પણ કઠિનથી કઠિન થઈ ગયા છે. અને કેવલ અને કેવલ શિક્ષા પ્રાપ્ત કરવાની નથી, સાથે સાથે ઘણી કલાત્મક પ્રવૃત્તિઓ પણ શીખવાની હોય છે. નૃત્ય કરતા શીખવું, ગાયન કરતા શીખવું, કોઈ વાજિંત્ર વગાડતા શીખવું, ઘણી પ્રકારની એવી કલાત્મક પ્રવૃત્તિઓ હોય છે જેમાં બાળકોને ભાગ લેવો હોય અને એ ક્ષેત્રમાં આગળ વધવું હોય છે. તો સાથે સાથે એમાં ઘણા પ્રકારના ક્ષેત્ર પણ આવી ગયા છે. શિક્ષા પ્રાપ્ત કરવામાં જેટલા પ્રકારના ક્ષેત્રો છે કે બાળકો મૂંઝવણમાં પડી જાય છે કે હવે મારે કયું ક્ષેત્રનું ચયન કરવું, મારે કયા ક્ષેત્રમાં જવું, મારે શું કરવું. હવે મારા મિત્ર જે કોલેજમાં જઈ રહ્યા છે એ કોલેજમાં હું જાઉં, મારો મિત્ર જે સ્કૂલમાં જઈ રહ્યો છે એ સ્કૂલમાં હું જાઉં. ઘણી પ્રકારની આપણા મનમાં મૂંઝવણ ચાલતી હોય. અત્યારે હરીફાઈ બહુ વધી ગઈ છે, કેમ કે સાથે સાથે કલાત્મક પ્રવૃત્તિઓમાં પણ આપણે આગળ લેવું છે, આગળ વધવું છે. તો એટલા માટે આ વાત કેવલ અને કેવલ હવે શિક્ષાની રહી જ નથી. ઘણી કઠિનથી કઠિન શિક્ષાઓ હોય છે કે આપણને બધું યાદ કરવું પડે છે, વાંચવું પડે છે, લખવું પડે છે. કેટલા બધા પુસ્તકો રોજ આપણે શાળાએ લઈ જવા પડે છે. ત્યારે આપણે ઘણા પેપરોની તૈયારી કરતા હોય છે. ઘણા લોકો એક એક માર્ક્સ માટે રહી જતા હોય છે. ઘણા લોકોને એમ વિચાર આવે એકને એક વિષયમાં રહી જતા હોય છે. ઘણા લોકો તો, ઘણા જે વિદ્યાર્થીઓ હોય એ વિદેશ જવા ઈચ્છતા હોય, વિદેશમાં ભણવા ઈચ્છતા હોય કે અમે વિદેશ જઈ અને ઉચ્ચ શિક્ષા પ્રાપ્ત કરીએ, પણ અનુકૂળ ના આવતી હોય, આર્થિક પરિસ્થિતિઓ, માનસિક પરિસ્થિતિઓ, માતા પિતા ના પાડતા હોય. એવા ઘણા પ્રકારના આપણા જીવનમાં વિચારો આવી શકે છે અને એ વિચારોનો ભાર વિદ્યાર્થીના મગજમાં વધતો રહે છે અને એ વિચારોના ભાર તલે વિદ્યાર્થી દબાઈ જાય છે. અને ત્યારે વિદ્યાર્થી મન રાખીને, મનથી શિક્ષા પ્રાપ્ત કરી શકતો નથી, ભણી શકતો નથી. તો એટલા માટે દરેક પ્રકારથી જે વિદ્યાર્થીઓ મૂંઝવણમાં ફસાયેલા હોય કે મારે તો પેલી કોલેજમાં જવું છે, મારી મનપસંદ કોલેજ તે છે, મારી મનપસંદ સ્કૂલ તે છે, પણ આર્થિક સમસ્યાઓ છે, માનસિક સમસ્યાઓ છે, કોઈ પણ પ્રકારની બાધાઓ હોય, તકલીફો હોય, મુશ્કેલીઓ હોય, દરેક પ્રકારની બાધાઓ, દરેક પ્રકારની મુશ્કેલીઓ ગૌમાતા દૂર કરી શકે છે. ગૌમાતામાં એટલી સામર્થ્યતા છે કે વિદ્યાર્થીઓને પાસ કરાવી શકે છે, વિદ્યાર્થીઓને જે સ્કૂલ જોઈએ છે સ્કૂલ દેવડાવી શકે છે, કોઈ પણ પ્રકારની મનોકામના એક વિદ્યાર્થીની છે એ પૂર્ણ કરી શકે છે.
તો ગૌમાતા ખૂબ સુંદર પ્રેરણા કરે છે કે વિદ્યા લગતી કોઈ પણ તકલીફો, મુશ્કેલીઓને દૂર કરવા માટે વિદ્યાર્થી સ્વયં બહુ સુંદર કાર્ય કરી શકે છે, બહુ સુંદર ક્રમ કરી શકે છે કે એમને ઓછામાં ઓછું 11 કિલોની સિંધાલુ મીઠુંની ભેલી લઈ, સિંધાલુ જે નમક આવે છે એ મીઠુંની ભેલી લઈ અને ગૌશાળા જવાનું છે. ગૌમાતાઓને એ સિંધાલુ મીઠુંની ભેલી પધરાવી અને પોતાના મનમાં જે કંઈ પણ મનોકામના હોય કે મારે પેલી કોલેજમાં એડમિશન લેવું છે, મારે પહેલાં વિદેશ ભણવા જવું છે, મારે ઉચ્ચતમ શિક્ષા પ્રાપ્ત કરવા બહાર જવું છે, કે કોઈ પણ પ્રકારની વિદ્યા લગતી આપણા મનમાં કોઈ પણ પ્રકારની મનોકામનાઓ હોય, ઈચ્છાઓ હોય, ગૌમાતાને કહી, પોતાના ઈષ્ટદેવી દેવતાનું સ્મરણ કરી, ગૌમાતાનું સ્મરણ કરી, પ્રાર્થના કરી અને એમને આ મીઠું પધરાવીને, સિંધાલુ ભેલી પધરાવીને આવવાની છે. અને ત્યારબાદ એકવાર આપણે આ કાર્ય કર્યું અને ત્યારબાદ એ દિવસથી મનમાં દ્રઢ નિર્ણય લે કે હવે મારે પરીક્ષામાં પાસ થવું છે, મારે પેલી કોઈ પણ ઈચ્છા હોય આપણી, એ ઈચ્છાને બોલીને કે મારે તો આ હવે કરીને રહેવું છે, વિદ્યા લગતું તો મારે આ લક્ષ્ય પ્રાપ્ત કરીને રહેવું છે, એવો ભાવ ધારણ કરી અને નિત્ય ગૌમાતાના બીજ મંત્રોની માલા શરૂ કરવાની છે. નિત્ય નિત્ય 11 માળા કરવાની છે. આ મંત્ર આપણને અથર્વવેદ સૂક્તમાંથી પ્રાપ્ત થાય છે. ઓમ સુરભ્યય નમઃ, ઓમ સુરભ્યય નમઃ, ઓમ સુરભ્યય નમઃ. આ બીજ મંત્રની માલા કરવાની છે અને ત્યારબાદ 51 દિવસ સુધી એ વિદ્યાર્થીએ 11 માલા નિત્ય કરવાની છે, એક નિશ્ચિત સમયે કરવાની છે અને નિશ્ચિત સમયે આ માલા કરવાની છે. આપ આપના ભીતર એક સાત્વિક પરિવર્તન જોશો, આપની દરેક મનોકામનાઓ જાણે પૂર્ણ થવા લાગશે કે મારે તો પેલી કોલેજમાં એડમિશન લેવાનું હતું, કંઈ મહેનત કરી નથી, કેવલ અને કેવલ એક પ્રયાસ કર્યો અને એમાં મારું એડમિશન થઈ ગયું. મારે તો વિદ્યા પ્રાપ્ત કરવા વિદેશ જવાનું હતું, વિઝા લાગતો ન હતો, આર્થિક સમસ્યાઓ હતી, બધી ધીરે ધીરે સરળ થવા લાગી છે. તો ગૌમાતા તો ખૂબ કૃપાળુ છે, ખૂબ દયાળુ છે. નિત્ય 51 દિવસ સુધી વિદ્યાર્થી સ્વયં આ માળા કરે, આ માળાનો જાપ કરે અને ખૂબ દ્રઢ નિર્ણય અને વિશ્વાસ સાથે કે ગૌમાતા તો સર્વ મનોકામનાને પૂર્ણ કરનારી છે અને ગાવઃ સર્વ સુખપ્રદા, ગૌમાતા તો સર્વ સુખને પ્રદાન કરનારી છે. વિદ્યાર્થીને શિક્ષા પ્રાપ્ત કરવામાં તન અને મનની આવશ્યકતા હોય છે. તો હવે આપણે તન તો શુદ્ધ કઈ રીતે કરીએ? સ્નાન કરવાથી કોઈ તન શુદ્ધ થતું તો નથી. શરીરને શુદ્ધ કરવું હોય તો સ્નાન કરવાથી શરીર શુદ્ધ થઈ શકે છે, પણ આંતરિક શરીર છે એ શુદ્ધ થતું નથી. આંતરિક આપણી આત્મા છે એ શુદ્ધ થતી નથી. આપણા મનના વિચારો છે એના તો સ્નાન થતું નથી.
તો એટલા માટે તનને શુદ્ધ કરવા માટે પોતાના તનને ગૌ સેવામાં લગાવીએ, ગૌ માતાની સેવા કરવામાં લગાવીએ તો તન શુદ્ધ થશે. એના જે વિશુદ્ધ તત્વો હશે આપોઆપ આપમેળે જ ત્યાં ને ત્યાં નષ્ટ થશે. અને મન શુદ્ધ કરવા માટે ગૌમાતાનું સ્મરણ કરીએ, નિત્ય જાપ કરીએ, માળા કરીએ અને આપણા મનમાં આપોઆપ સાત્વિક ભાવ પ્રગટ થશે. આપણા મનમાં જે કંઈ પણ પ્રકારની મૂંઝવણો હશે આપોઆપ દૂર થશે. તો એટલા માટે તન અને મનની શુદ્ધિ જ્યારે થશે ત્યારે જ આપણું મન શિક્ષા પ્રાપ્ત કરવામાં લાગશે, ત્યારે જ આપણે શિક્ષા પ્રાપ્ત કરી શકીશું, ત્યારે જ આપણા મનની સર્વ બાધાઓ દૂર થશે. કેમ કે ગૌમાતા તો દરેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરનારી છે. આપણે વાર્તા પ્રસંગોમાં પણ જોયું છે, જબાલા પુત્ર સત્યકામ જ્યારે ગુરુકુલમાં શિક્ષા પ્રાપ્ત કરવા જાય છે ત્યારે ગુરુ તો એમને કહે છે કે આ 400 ગૌમાતા લ્યો અને જંગલમાં વનમાં જઈ અને એને ચરાવો. પણ ત્યારે શિષ્યએ જબાલા પુત્ર સત્યકામે ક્યારેય પ્રશ્ન કર્યો નથી ગુરુને કે હું તો અહીંયા શિક્ષા પ્રાપ્ત કરવા આવ્યો છું ને આપ ક્યાં મને આ ગૌસેવામાં લગાવો છો? પણ એ ગૌસેવા કરતા કરતા જ એક વર્ષના ભીતર ભીતર એ સત્યકામને, જબાલા પુત્ર સત્યકામને એવા બ્રહ્મ તત્વના જ્ઞાનની પ્રાપ્તિ થઈ કે ગુરુકુલમાં શિક્ષા પ્રાપ્ત કરતા એક શિષ્યને ન થઈ એવા ઉચ્ચતમ બ્રહ્મ તત્વના જ્ઞાનની પ્રાપ્તિ થઈ, કેવલ અને કેવલ ગૌસેવા કરવા માત્રથી, ગુરુની આજ્ઞાનું પાલન કરવા માત્રથી. તો એટલા માટે ગૌમાતા તો સર્વ સુખને પ્રદાન કરનારી છે, સર્વ મૂંઝવણો, સર્વ બાધાઓ, મુશ્કેલીઓને દૂર કરનારી છે, સર્વ પાપોને નષ્ટ કરનારી છે. તો ગૌમાતા તો આપણને બ્રહ્મ તત્વના જ્ઞાનને પ્રાપ્ત કરાવી શકે છે. તો આ તો કેવલ અને કેવલ આધુનિક શિક્ષાઓ છે. આ તો કેવલ અને કેવલ જે આધુનિક સમયમાં આધુનિક ઉચ્ચતર જે શિક્ષાઓ વધી રહી છે એ છે, એ તો ગૌમાતા માટે કંઈ નથી. જે પ્રાચીન સમયમાં, એવા સમયમાં જ્યારે ગુરુકુલનો સમય હતો, ગુરુકુલની શિક્ષાઓનો સમય હતો, એવા સમયમાં બ્રહ્મ તત્વના જ્ઞાનની પ્રાપ્તિ કરાવી શકે તો આધુનિક સમયમાં આધુનિક શિક્ષાને પ્રાપ્ત ન કરાવી શકે? તો એટલા માટે જ ગૌમાતા પર પૂર્ણ વિશ્વાસ રાખો, ગૌમાતા પર દ્રઢ એવો નિર્ણય કરો કે મારે તો આ માળાના જાપ કરવા જ છે. હા, તો મારે જે જાપ આપ્યો છે એ જાપની માળાઓ કરવી જ છે. પોતાના પર વિશ્વાસ રાખી અને શિક્ષા પર ધ્યાન આપો. આપણા આજુબાજુ તો ઘણા એવા વિચાર છે, ઘણી એવી વાત છે જેના પર આપણું ધ્યાન જઈ શકે, પણ આપણે આપણું ધ્યાન શિક્ષા પ્રાપ્ત કરવામાં જ લગાવવાનું છે. આપણું જે ધ્યેય છે એ પૂર્ણ કરવામાં લગાવવાનું છે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.